નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ચાલુ વર્ષે કમો ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ સામે આવ્યા છે. અને આ વર્ષે દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે, તેમજ સરેરાશ વરસાદ પણ સારો રહેશે. ચાર મહિનામાં ચોમાસામાં સરેરાશ વરસાદ સાસઠ છસો ને સાસઠ પોઈન્ટ આઠ એમએમ નોંધાયો છે. દેશમાં એક જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ખેડૂતો માટે સારા એટલે કે ખેડૂતોને સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે i khedut portal પર અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે i khedut portal પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોવ તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીં ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મોદી સરકારની ગેરંટી દેવું માફ. ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના નવા વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે મેં ને કીધું હતું બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં એટલે કે બમણી કરી દેવામાં ડૂબેલા ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી વચન અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે, વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું કરી શક્યા નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ તેમણે આપ્યું હતું, પણ તેમાં તે પણ નિષ્ફળ રહ્યા છે. બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલો અનુસાર લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હેઠળ બહાર પાડવામાં આવેલ સોળમો હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. ખેડૂત સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે મળશે, એમ મળીને ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે. દસ હજારનું મીટર ફ્રીમાં રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ વીજળી મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌથી પ્રથમ રાજકોટ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે દસ કર્મચારીઓના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ દ્વારા પર જાણી શકાય છે. પશુપાલકો માટે સારા સમાચાર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની ભેટ આપી છે. પશુપાલન કરતી ખુશહાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલોએ પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે જ પશુપાલકોને આઠસો પાંચ રૂપિયાના બદલે હવે આઠસો ને વીસ રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં ભાવ વધારો થતાં પશુપાલકોમાં ખુશીની લહેર પણ ફરી વળી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલખ આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઇન જોવા મળી રહી હતી. આજે સૌથી વધારે પીળા ચણાની આવક પણ થઈ હતી. પીળા ચણાની આવક યાર્ડમાં નવ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ એક હજાર પંચ્યાસીથી લઈને બારસો ને વીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. ટ્રેક્ટર ખરીદવા મળશે ચાલીસ ટકા સબસિડી. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકાર આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી રહી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે વીસ એચપી સુધીનું ટ્રેક્ટર લેવા માટે ખર્ચના ચાલીસ ટકા અથવા તો બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાની ખાસ વાત તો એ છે કે ત્રણ વર્ષની ઉપરાંત ઝીરો પોઈન્ટ પચાસ હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે અને છ વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે તમે અરજી ફોર્મ આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ ઉપરથી ભરી શકો છો. આ યોજનામાં પૈસા થશે ડબલ.
સરકારે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધારીને પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટાડાયો ગયો છે અને હવે તે માત્ર એકસો પંદર મહિનામાં પૈસા બમણા થઈ જશે. કોંગ્રેસ પાર્ટીની મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના અમરોહામાં એક રેલીને સંબોધન કરતા આંગણવાડી અને આશા વર્કરના પગાર બમણા કરવાનું વચન આપ્યું છે. તેમણે કહ્યું કે તમામ આંગણવાડી અને આશા વર્કરની મહિલાઓ સાંભળી લો, આજે જે તમને આવક મળી રહી છે, ચૂંટણી પછી અમે તેને બમણી કરવા જઈ રહ્યા છીએ. રાહુલે વધુમાં કહ્યું કે સરકાર બન્યા બાદ અમે ત્રીસ લાખ ખાલી પડેલી નોકરીઓ યુવાનોને સોંપીશું. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.